દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે નાગરિકતા સંશોધન કાયદાને લઈને કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે. અરવિંદ કેજરીવાલે કહ્યું કે સરકાર દેશમાં પોતાના જ લોકોને રોજગાર આપી રહી નથી, પરંતુ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી લોકોને ભારત લાવવામાં આવી રહ્યા છે. કેજરીવાલે કહ્યું કે ભાજપ વોટ બેંક બનાવવા માટે આવું કરી રહી છે. તેમણે એમ પણ કહ્યું કે સીએએના અમલીકરણ સાથે જ મોટી ભીડ ભારતમાં આવશે અને આ દેશ માટે ખતરનાક છે. સીએએના અમલ પર વાંધો વ્યક્ત કરતા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું કે બીજી તરફ આપણા યુવાનો રોજગાર માટે ધક્કા ખાય છે અને સરકાર રોજગાર માટે ઉકેલ શોધવાને બદલે સીએએની વાત કરી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે હવે જો ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતીઓ ભારતીય નાગરિકતા લેવા માંગે છે તો તેઓને રોજગાર મળશે. કેન્દ્ર સરકાર અમારા બાળકોને રોજગાર આપી રહી નથી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.